જય દ્વારકાધીશ. હાલો તો અંદર આલીએ અને આપણે જઈએ નાવા માટે. હા, હું કહેતા હતા કયો? લે બોલો, એ કે કાંઈ નહીં. હે ભાઈ, શું કહેવાના હતા? છે કે એવું છે, કાંઈ વાંધો વાંધો નહીં. હાદુરભાઈ મજામાં? હા, ટાબરિયા હે ને બધા આમાં પડજો, સમજી ગયો? તું તો આમાં જ પડજે ભાઈ, આમાં ન પડતો, આમાં ન જાવ તારે. તમે જાજો આમ. આ હાઈટ ઉચ્ચ હાઈટ જેની હાઉસ છે ને નીચી, આ અમુક હાઈટ વાળા. એ નિર્ભય આમ આવો. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગમાં તો આજે ગયા હતા આપણે, તો અત્યારે હતા આપણે નજીક સાસણની બાજુમાં, જ્યાં પોદ્દે આવેલું છે અને ત્યાં બાજુમાં છે સ્વિમિંગ પુલ. વાહ અર્ચનભાઈ લાગે હું. હાલો કપડાં બદલાવો ગાય, હાલો પછી નાવા જવાનું છે.
હાલો બદલાઈ ગયા સાહેબ.
હાલો પછી આપણે હે એ વ્લોગ જોવું અને બાકી હે ઘડીક આટા મારશું.
આ બાકી.
હા ભાઈ આવી ગયો લે ને તું. હાલો ઝડપ કરો, હાલો.
આયો.
હા જાઓ, હાલો જવું જ છે નાવા, પણ થોડીક વાર પછી.
હાલો નવ હાલો.
હજી તમે બધા છે એ તમે હે ને કઈ ચેન્જીસ કરી નાખો.
હારું
હા સારું સારું હો. હાલો ગાય ઝડપ કરો પછી જાય એવા.
થઈ ગયું થઈ ગયું.
હા તો આંબા ને એવું બધું છે, કેરીનું પ્રમાણ છે એમ તો વાંધો નથી સાસણ બાજુની બાજુ. હાલો આપણે થોડીક વારમાં જઈએ નાવા માટે. કેવી મજા કરવાની છે નાવા પેલા?
હારી હો.
એવું છે? તરતા આવડે છે?
નહીં શીખવું છે.
હે
શીખવું છે સાહેબ.
આવડે આવડે સાહેબ આવડે.
તરતા આવડે છે?
શીખવું જો હે.
માપે માપે.
છે કે એવું છે?
માપે માપે જ મને આવડે.
હાલો ને શીખવાનું છે ને, બીજું શું હોય જોયું જાય.
તમને આવડે તરતા?
તરતા મને જેવું તેવું આવડે, બહુ નથી આવડતું. આપણે બધા શીસરામાં નાખવું, બીજું શું હોય?
હા શીખડાવ, હું શીખડાવજો બીજું.
શીસરામાં નાખવું ભાઈ, બહુ ઊંડામાં નથી જવું આપણે, કારણ કે બહુ ઊંડાનું જોખમ ન લેવાય જો કે. હા હાલો ઝડપ કરો, ચેન્જીસ કરો ફટાફટ.
સાહેબ આ ગોઠણ સુધી જ છે શીશરું. શીશરું ગોઠણ સુધી જ છે.
હું ગોઠણ સુધી હોય તો ગોઠણ સુધી ના રખાય.
હું શીશરું.
વાહ ભાઈ વાહ. એ રામ રામ ડાયરા ને શું હાલે? ક્યાં આવ્યા એટલી બધી જગ્યાએ? છે કે એવું હે? હા શું કહેતા હતા કયો? લે બોલો, એ કે કાંઈ નહીં. હે ભાઈ, શું કહેવાના હતા? છે કે એવું છે, કાંઈ વાંધો વાંધો નહીં. ઓછા ખાઈ જો હિંચકા.
અમે બાકી રહી ગયા.
ના બાકી કોઈ ના રહેવા જોઈએ.
સાહેબ હું
હાદુરભાઈ મજામાં? હા તો હાલો ભાઈ, હવે આપણે આવી ગયા હતા ફાર્મ હાઉસે. જે લોકોને નાવાનું હોય એ હાથ ઊંચો કરો.
હા, કોણ નો નાવાનું ઈ તો કયો.
વાહ ભાઈ વાહ, સારું. હાલો બીજું શું ક્યાંય કેરીયું કે એવું કંઈ લેતા નહીં, કારણ કે એવું મોંઘા પાડાની બહુ કેરીયું છે.
હાલો હવે આઈ રે ઉવો હાથ મારજો મારજો હાથ હાથ મારજો.
નહીં નહીં, કે હાથ મારવો, તારા હાથમાં આવી જ જાય ને ભાઈ.
એટલે મારા હાથમાં તો આવી ગઈ.
તો એવું બધું છે. અને તડકો એ સારો છે એમ તો, જોકે નાવાની મજા આવે એવું છે. જોયું જાય. હાલો હાલો, તમારે જવું અહીંયા જઈ આવો. બીજું ક્યાં? તો ફાર્મ એન્ડ રિસોર્ટ ભોજદેમાં આવેલું છે, વાડી વિસ્તારમાં. અને આપણે આવી ગયા હતા સ્કૂલ બસ લઈને, છોકરાઓ બધા લઈ. તો હાલો આપણે થોડીક વારમાં છે આપણે નાવાનું ચાલુ કરશું. જય દ્વારકાધીશ. હાલો તો અંદર હાલીએ અને આપણે જઈએ નાવા માટે.
એ રેવા દે,
હાલે મારો વિડિયો કરીને
બંધ કરી દો કે
ઉભા રહેજે. એ મારે તો ફોકસ કર. એ હું મારું સોની આમ રે આમ રે મારું ઉતાર.
મારની. આ ઉતાર વાય માર.
આમ આગોથી રે આગેથી. રેડી મટી જા, મને માથા દેખાડો.
હાલ.
ઉતરી જાઓ અંદર, નહીં વાંધો આવે ને જોઈજો પેલા. હા,
ધીરેકથી ઉતરવું, બીજું શું હોય, ડાયરેક્ટ ધબાકો ન મારવો, સમજી ગયા? નકર હું શેકાતા ક્યાંક પાણી જજો આવતું લાગે, હું ચાલુ જ લાગે.
હાલો કરી નાખી ડિસ્કનેક્ટ. એ પેલા વેલા દસમા વાળા ઉતરો, દસમા વાળા.
હાલો હાલો, આ ઝીણકટ ઇન્ડિયા ટાબરિયા હે ને બધા આમાં પડજો, સમજી ગયો? તું તો આમાં જ પડજે ભાઈ, આમાં ન પડતો, આમાં ન જાવ તારે, તમે જાજો આમ.
અમે આમાં જઈ નો હાલે તો ભલે.
આ હાઈટ હાઈટ જેની હાઉસ છે ને નીચી, આ અમુક હાઈટ વાળા. એ નિર્ભય આમ આવો. એ એમાં તમારે કઈ જરૂર નથી ટાયરની. ભાઈ ભાઈ ભાઈ, <laughs> વાહ ક્યાં બાત છે. એ સત્યજીત તું આમાં આવતો રે.
તારથી જ જવું, પણ પાણી વાય હે, જવા દે ત્યાં. પેલા ઓમાં પડો, આમાં ડાયરેક્ટ નો પડો તો વાંધો નહીં. જો
लिए उत्तर प्रदेश से।
વિહિ તો આવી ગયા પેલી બાજુ. હાલો, વાહ ભાઈ વાહ, જમાવટ લીધી હો ભાઈ. આની તો હા સ્વિમિંગ પુલમાં નાવાની તારે. વાહ, ક્યાં બાત હે. પાણી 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 થઈ ગયું હોય એક તારું. જય હો જમાવટ. હાલો, ઓહો, જમાવટ લીધી હો ભાઈ. હાલો, પડો પડો ભાઈ ભાઈ.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો.
Yes yes. હાલો હાલો, મારો ઠેકડા રાયડું ઓછી નાખો. ક્યાં? ના, એમાં નથી જવું તારે. અહીંયા અહીંયા બરોબર છે બટા, કેટલું ઊંડું તો છે. જય હો, જય હો જુનાગઢ. ઓહો હો ભાઈ, જમાવટ લીધા તો સ્વિમિંગ પુલમાં. વાત ક્યાં બાત હે. નજારો પણ એક નંબર છે. ઝીણકા છોકરા ઝીણકા બનાવી જો, મોટા છોકરા મોટા બનાવી જો, નકર લોચો થઈ જાય ભાઈ. વાહ, શું જમાવટ છે બાકી. વાહ રઘા વાહ, તે તો રંગ રાખ્યો રઘા. તો ભાઈ જોવો, જમાવટ આવે છે, કાંઈ ઘટે નહીં એવી. હા, ભેગું ઝીણું ઝીણું મ્યુઝિક અને સાથે નાવાનું એક ધારું હાલે છે, કાંઈ ઘટે નહીં એવું. વાહ, તડકો કેવો છે. હા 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 હા, શું ગીતની જમાવટ લીધી છે. જોકે માપમાં છે એટલે પાણી છે એટલે બહુ ઊંડાણ વાળું છે નહીં, મજા આવે એવું છે. શું જમાવટ લીધી છે છોકરા હવે. વાહ મારા દીકરા વાહ. ભેગું મ્યુઝિક હાલે છે. ભાઈ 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 ભાઈ, હા હા હા, મજા આવે પણ. વાહ છોકરાઓ વાહ, કેમ બાકી જમાવટ આવી ગયો. રેડી રેડી એક.
હાલ છો તું, હું તારી પાસે છે? ડીશ છે એમ ને? કેમ થા, પડી જાય કે રહે? સમતોલન થઈ ગયું ને બીજું શું? વાહ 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 વાહ.
છાશ દૂધની સેવા.
છાશ દૂધની સેવા એમ ને? સરસ સરસ, લ્યો. હાલો હવે હાલીએ ગીર ફોરેસ્ટમાંથી હો સીધા. વાહ વનરાજ વાહ.